હવે મગનભાઈ, મારો બેટો તમારે શું જોવાનું છે?
હા,
મને કોહડો ભાઈ.
અલ્યા વેલા ભાઈ, હમણાં ને ધંધામાં કોઈ હરખાઈ જ નહીં આવતી.
એવું એમ?
ઓય બે વીણી હતી ને તે બધું દૂધ ઉપી દીધું કહેજો.
હા, તમે ભલા મને કોઈ ખવડાવવું પડે એવું તો એવું કોઈ ના હોય યાર.
અલ્યા ખવડાવતા નહીં હોય.
અલ્યા બે પૂરી ખાઈ ગઈ છે.
અલ્યા પછી તો હિરેન ને પચાસી દૂધ આવે.
વાત સાચી મારી બેટી વાત કહેવાય.
અલ્યા અંદર પેલું ખોણ આવે ને, પાપડી પાપડી ઈ ખવડાવી યાર.
તો તો ચાય પીધી હશે વેલા.
શું ભલા મોણા વાત કરો તમે કોણ?
ચમ તો તમે ના કીધું કે પાપડી?
અરે પાપડી અલગ અલગ આવે ભલા માણસ, શું તમે યાર.
પેલી પલાળવાળી યાર.
હા, અત્યારે સોખટ પાડો કી.
તે તમે યાર ચાલો
હવે
હવે જે કરવાનું એ કરો.
બોલો, એ
હેડો વેલા ભાઈ.
ભલા કોક દુઃખ કાઢી આલો મન હો.
કદાચ
આ વેલા ભાઈ ઓમ આવો.
આ બે
હમ
અને એ તમે શાંતિ રાખો, તમને ખબર ના પડે,
આ શું છે?
તમને ના ખબર પડે હજી તમે હોય
આ ભુવાની વાતો છે, મને કરવાનું છે. શાંતિ રાખો તમે તમારો,
એટલે એમ નહીં કહેતો પાહા આમ થોડું વધારે લેજો. ચમ કે જી અત્યારે અમે ઢાઢના ઓછો કમાવે છો પાહુ.
તમે શાંતિ રાખો. હમણાં ખાલી હમણાં હમણાં પૂતા જ દો હમણાં પોજરા હમણાં.
હાલ હો હવે હવે
એ કેટલા છે? અરે
હાથ.
સાત છે ને
ઓ ઓએ
મગનભાઈ?
હા
હવે જો તમારા દુઃખ છે ભયંકર, બરોબર? એટલે તમારે છે ને ઢોરો કેટલા છે?
ભુવાજી બે ઢોરો છે માર.
બે સાહેબ નહીં.
ઓએ
હવે જો તમે આટલું કરાવી દેવો ને તો તમારે બે બે દોવાલ છે.
હા,
હાલ એક આલે પછી બે બે હાલ છે.
લે ભુવાજી પણ એક વાત કહું, એમ તો પાડો છે, પાડો દુવાલે લે.
અરે ભલા મોણા પાડો ગણતરી ના આવી યાર.
તમે કો બે દુવાલ છે.
એટલે તમે ત્રીજી પેલા ના લાવો એટલે પાડો સાઈડ મારે અને બે દોવાલ છે એમ.
હા,
અરે પાડો ભેંસમાં ના આવે યાર મગનભાઈ.
એટલે નવી બે લાવવી પડે.
હા,
હા સમજી જો ભુવાજી.
મારા બેટો લોસા માર્યા તમને હો.
પણ તમે ભુવાજી વધારાની વાત છો અંદર કરો છો.
એટલે પણ આ થઈ ગયું. તમે વોશિંગ મશીન તીર છોડી પણ થોડું હળવું વાંચ્યું, કશું વધારે તો વાળ દીધું મેં,
હારું હવે તમે વધારાની વાત ના કરો.
કશું વાંધો નહીં. હવે જો તમારા છે ને
હા
એ ઓનું નામ વધાવો
વધાવો છે.
જોવા દો ભુવાજી.
હા હા જોયું.
છે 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 ભુવાજી.
છે તો માથા ચડાવે રે.
અલ્યા ભુવાજી આ ચોકન સલાયા.
અલ્યા આ ભલા મોણો આમ કરીને બેન જવાનો પાછો આઈ ગયા.
અરે ભુવાજી તમે ના કીધું કે માથે ચડાવવા?
હવે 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 આવો આવો તમાર જેવા આવે
તમારે જો તમારે જો આવી રીતના કરો તો બાર મહિને મોરી ખાઉં છું ભાઈ યાર.
પાંચ હજાર ના હજુ એક રહી ગયા હોય અમારું હું દેખું નહીં.
તારે બસ. હા, હવે જો આ દુઃખ કોઈ તમારે એકલાનું છે નહીં, દુઃખ છે તમારા બધા ભાઈઓનું. યાર હતો ચલો ભાઈ કેટલા છો તમે?
ભુવાજી બોસ
પાંચ ભાઈ છો એમ?
હોય
તો હવે તમારે ભાઈને બોલાવી લાવવું પડશે. તમારે તમારા ભૈયા છે મેળ પડશે નહીં ભાઈ.
તે બોલાવતા હું તો.
તો બોલાવતા આવો તમારા ભૈયાને, અને તમારા ભાઈ બધા આવશે ને તો આ બધા ભાઈઓનું ભેગું દુઃખ છે.
ભુવાજી મારે ને દુઃખ મટાડવાનું છે ગમે તેમ કરી.
આ તો તમારા ભાઈને તઈ બોલાવતા આવો જો હાલો.
હું અભિયાન બોલાવતો.
તમે હટ આવી તમે કહેજો અમારે બીજે જવાનું છે.
હો
હા હા તમને ચિંતા તમને બેહો ઉતરતા આવો.
એ એ હારું હાલો.
એટલે આ ભયાના ચોપોમાં ઠકણા નહીં હો. ભયાને દુઃખ છે, મારે એકલાને દુઃખ તો નહીં હો. એટલે આ લાઈટ બંધ છે. લે ભાઈ હોઈ ગયો કે શું? લે મોટા ભયાન કહું પેલા, પછી બીજાને કહું. પેલા મોટા ભયાન કહેવા દે મને. મોટા ભયા, એ મોટા ભયા, મોટા ભયા, એ મોટા ભયા, હવે તો ઉઠતો નહીં. મોટા ભયા,
લે કામ ધમ યુરાય છે મને.
ભયા હું તને
મુદાની ટોકાની પાડી કે તું
લે ભયા પોતથી છોટો કપાડે પણ તું ઉઠતો જ નહીં.
તે તું ટોકા પાડ્યા તા.
એ ભયા સાચું કહું માતાની છોકરા બસ.
એ ભાઈ તારે શું રાતને કોમ પડ્યું? મને તો બીવરે નહીં સુધી.
લે ભયા પણ ને મારા ઘરે ભુવાજી આયા હતા અને હું જોડા બેઠો હતો અને ભુવાજી એમ કીધું કે તમારે બધા ભયાનું દુઃખ છે.
મારું શેનું દુઃખ છે લે?
કે ભયા તાર દુઃખ નહીં?
માર તો નહીં જોઈએ.
અરે મારા ભાભીને એવી દેહ જતી રહી બાર મહિને હજુ પણ આવી છે પાછી. પછી તારી અડરની જમીન નહીં પડી,
ના હવે
તારે બધું વેરી ગયું નહીં ભયા, અને તું કમા દુઃખ નહીં?
હે તું આ તું મોયા તા હંગાત આવું.
હેડો.
જો હવે આ છે મારા બધા જબરદસ્ત હાથમાં, બરોબર? એટલે રોટો દાબીને કરવો છે.
એ રોજ તો દાબીન કરો તો એ તો હાચી વાત તમારે કેવી, પણ અમે રાતના ઉજાગરા કરો છો બસ તમે પાંચસો રૂપિયા લો એમાં દાડા ના વળે કોઈ.
અરે તને ચિંતા ના કર, હું હજાર લઈશ બસ હવે યાર.
ના હું તો જઉં છું હજાર રૂપિયા નહીં,
તો પછી કેટલા હોય યાર? તું એ કશું કરે તો કરી બેહી રહેશે લ્યો.
પણ એ તો લાગે છે. તમે શું કરો છો તા?
હું જોતો નહીં યાર, આ વાત એમ વધાવો નાખો યાર, તો કાંઠો પડાઈ જાય.
તો ઓય હું નહીં ઓય હું નહીં કરતો બધું. ઓય તેર હોય તો ચૌદ કહું છું કે વેન છે ભાઈ ઓ મેલું છું. તેમ સમજતા નહીં. હારા પોસાજો
હારા પોસ્ટ તો ના હોય યાર, તું યાર બધી વાતો કરે યાર.
હારું હારું પોસ આલજો બસ.
ત્રણ હજાર આલે સમજી જાવે,
ના ના પોસ
પણ પેલા પણ ઓછા હાલે તો યાર.
હા હારા ચાર આલજો.
સારું હેડ,
એને કહેવાનું તમારે બધું થઈને ચલો કર પચી પચી કહેવાનું, પચી કહેવાનું, વી હળવે હળવે વી ઉતરી જાય એટલે શું પંદર તમારા પોસ મારા.
સારું હેડ, એમ કરશો. શું કીધું હો?
હો હારું, પણ તમે વધારાની વાત ના કરતા પા.
હવે નહીં કરવું તો તું ઘેર તો હેડ એકદમ નો પાંચસો સો રૂપિયો તને આલવો નહીં, શાંતિ રાખ તું.
ને જમણી ભુવાજી બેઠા છે.
આ ખૂણા ખૂણા જુઓ.
ને જય માતાજી ભુવાજી, જય માતાજી.
જય માતાજી ભુવાજી.
બેહો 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 મંગા ભુવા આગા. આટલે ઉતરો, આટલે ઉતરો મંગા ભાઈ. મંગા ભાઈ આટલે ઉતરો.
હું તું છે પૂછી લે, બોલી તને મોઢેથી ક્યારે ભોજ છે?
અલ્યા પણ મને અલગ સડી ગયો તને તો બોલવાનો કોઈ મોકો ન. આ ઓય રખાય, આ ઓય રખાય, આ જોજો, આ જોજો.
પણ તમારે કેવું પડે.
અલ્યા
લે એટલે તમને ખબર પડવી પડે યાર.
શું કેવું પડે? અલ્યા ભયા
તો સાઈડમાં બેહો લે, પાટ દેખાવ દો.
અલ્યા બધા ભાઈ આવી ગયા તમારે લે,
ઓય ભુવાજી બધા ભાઈ આઈ ગયા મારા.
એવું એમ ને?
ઓય
હવે જો ભાઈ, તમારે દુઃખ છે ભારે, તમારે બધા ભૈયાનું ભાગવું છે, બરોબર?
હા
હોભળો,
ભુવાજી હું તો શું દુઃખ છે?
દુઃખ શું છે? હમણાં ઓય આવશે દુઃખ.
એટલે દુઃખ તો બહુ ભયંકર છે યાર,
ભુવાજી હું તમે કીધું કે તમારા બધા ભાઈ બોલાવી લાવો, બોલાયો હમન દુઃખ કાઢી આવો ગમે તેમ કરીને.
હા નીકળી જાય.
હે, મારે છે ને દુઃખ છે લે?
અરે બધા તમાર આ તમે બધા પડી નહીં
તમે તમને નતું કીધું અહીંયા એ આટલે બધું ભુવાજી તમને કહી દે, તમે ચિંતા ના કરો ભયા.
તમે ચિંતા ના કરો યાર.
અરે ના ખબર પડે.
એટલે બધા હોભળો, હવે ભુવાજીને વાત કરવા દો.
અરે તો મોટા ભાઈ કે કે મોટા ભાઈ તમારા?
આયા મારા મોટા ભાઈ આ પેલા બેઠા ને એ સુધી હવા નોના ભાઈ.
અરે હપ્તે નો એમ ને, શું નામ એનું?
ઓવે એ ગોદર ભાઈ
ગોદરભાઈ. જો તમારે માતાની તકલીફ છે, બરોબર?
આનું ઓયલું
ઓર મંગો ભાઈ.
આનું ઓયલું પોપટભાઈ, તમારું સગનભાઈ.
બરોબર. હા,
સગનભાઈ
આ તો એક કામ કરો ને ભુવાજી, જે હોય તમે આ હોય હવે રજૂ કરો, લાવો હવે તમે જે હોય ચાલુ કરો તમારો જે વિધિ જે.
એટલે તું એ દોણો તો આપણે જોવા છે કે આધાર કાર્ડ કઢવાયા છો?
ચમ દોણો જોવા?
તો પતા નામ તો બધાને પૂછવા આવે છે.
હારું હવે નહીં પૂછું.
મિલી છે કે ઉપાડી વડે
હા દોડો.
ભુવાજી હવે કોક ગોતો કી.
જડશે તો ખરી, તમે ચિંતા ના કરો. હવે
વધી દેવશે ને?
જડશે જડશે.
ચોકીઓ ચોકીઓ તને જોવા લાયા છે.
એટલે ભુવાજી જોઉં જ છું યાર. સેવો ભાઈ બેન.
છે ને?
એટલે તમે ના અડો યાર, તમને ના ખબર પડે.
અરે અરે, પણ ચો ચો છે વેણ બતાવજે બતાવજે બતાવો છે લે.
લે સે યાર બેન. એટલે ચો.
ભાવતો નહીં, ભાવતો નહીં, ભાવતો નહીં, ભાવતો નહીં.
અરે રેડી રેડી બતાવો છો.
હવે હે કે નહીં લે?
શું લે તમને જોતા આવડતું છે નહીં?
આવશે આવશે.
બરોબર લે.
એટલે ભુવાજી કો ખાડા મોડા રાખો કે હવે શું રાખો છો તમે?
અલ્યા હું ચશ્મું ભૂલી ગયો તેમાં યાર, નકે મારે કોઈ પૂછવાની જરૂર નહીં.
શી ખબર.
તમે ત્યાં ચિંતા ના કરો, હું કેમ આવ્યો છું? તમારું ચોખ્ખું કર્યા વગર હું નહીં જાઉં. શું કીધું? તમારે બધાને હું સાફ કરી નાખીશ. ઓય સાફ કરો તો હું આવ્યો છું.
હા, આપણે શાક કરી જવાનું છે બધું.
સાફ કરો તો અમે આયા જ છો.
હોય.
એ આ જો આઠ છે,
જો આઠ છે ભાઈ.
હા છે હો ભુવાજી.
ભુવાજી છે ભુવાજી આ છે ભુવાજી હોય હોય
છે ને?
વો ભુવાજી છે આ છે.
એ આ નવ ભરલ્યા
છે.
વેણ છે વેણ.
ના, મારું બેટું દવાલ બાજુ તો મારું બેટું
હા, આવશે બતાવો.
એક આવે છે ને તૂટે છે. એ આ ઓના માથા તૂટે છે. આ વેણ છે લે,
જો વેણ છે ભાઈ.
છે ને?
છે છે હો ભુવાજી.
છે છે ભુવાજી છે ભુવાજી છે હો.
એ સાચું ભુવાજી હો.
અલ્યા તમારે એક મોણો હજી નહીં બોલો.
લે મગ હે, તું ભૂલી જ નહીં ગયો ને?
ના બધા છે.
અલ્યા મગન્યા, પેલો શંકો નહીં શંકો.
એટલે પણ ભુવાજી એક વાત કહું, ઈ તો લે પણ હું હે ને તમને કીધું ખબર છે ઈ ડાળ બગાડ્યું છે. હમણાં પીને આવ્યો હોત ને તો બધું બગાડો એટલે હું નહીં લાવ.
ભયા, તું શંકા દીધી હારું છે. શંકા આપણે આટલે જ બ- બધું બગાડો ના તો ઈ તો પી પી પડે છે ઈ તો.
એક
અલ્યા પણ તમારા ભાઈ નહીં યાર.
પણ સાચી વાત ભુવાજી, પણ દારૂ છે યાર, શું કરવાનું કેજો.
તો એના માટે
એટલે ભુવાજી એ આવશે તો બધું કશું હરખું નહીં રાખે.
જો ભાઈ, તમારે દારૂડિયો હોય કે ગમે તે હોય, પણ અમારી ભેગો જો છે એ નહીં હોય તો તમારે કશું તમારું થશે નહીં.
તું બગાડશે.
તમારું નહીં થાય ને સમજી લો, તો પછી આપણું નહીં થાય.
આપણું તો કરવાનું છે.
હમ એટલે તમારે બોલાવવા તો પડશે.
એટલે સગનભાઈ તમે જાજુ બોલાવતો આવજો ને બાબા.
હારું તો હું બોલાવતો
જાજુ.
તમે બોલેલા બરોબર યાર.
હો, હું બોલાવતા.
એટલે આ સગનિયા
હા.
રાતનો ચો લઈ જાય મને? હે
એટલે આપણા ઘરે ભુવાજી આયા છે.
ભુવાજી? ભુવાજી તો કઈ ના જતા રહ્યા, ભૂત બનીને આયા છે શું?
અલ્યા ફુવો નહીં, ભુવો.
એટલે તો એમ બોલકી એમ બોલકી ચોખ્ખું બોલકી, ભુવાજી આયા છે. કના ઘેર આયા?
હા, આવડા મગનભાઈ ઘરે.
મગનભાઈ ઘેર આયા એમ?
ભુવે.
કેમ આયા?
એટલે આ કોક દુઃખ છે એટલે
મગન દુઃખ પડી ગયું એમ ને?
આપણે બધા દુઃખ છે.
હારું હેડ.
અને સંભળ ઘટ.
જો મારા બેટા એકલા એકલા આવીને બેસી ગયા. ભુવાજી પાય લાગો.
હારું થાય હારું થાય.
સારું થાય દારૂ મટી.
એકલા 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 બે આયા ને તું તો કોઈ દાડો તો તું ફૂલ થઈ ગમે એ ફરતો હોય હે, ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
તું પૈસા આલા છે મને પીવાના? બંધ થઈ જા.
હું શું કામ પૈસા આલું?
તો હું મજૂરી કરીને પીવું છું, તને શું થાય છે?
આ જોતો નહીં, આ ભુવાજી આપણા હારું કરવા માટે આયા છે. બે સેવા ઘડીક બે જ
અલા અલા ભલા મોણો બેહો ક્યાં તમે, બેહો ક્યાં બેહો ક્યાં.
તું બંધ થઈ જા.
હા તું ટેકો આવી ગયા તો ફાવે. હા હા ના માં મને પર કાઢે હમણાં
ભુવાજી હેડો હવે, ગમે તેમ ગમે દુઃખ ઘડિયાળ હેડો અત્યારે હવે બધા આવી ગયા મારા કુટુંબના હવે.
બતાઈ ગયા બરોબર.
હવ
હા
અરે ઓન કેટલા પણ અમને બધું બગાડશે ઈ તો.
શું બોલ્યો? ફેરથી બોલ બોલ બોલ.
એમ કહું છું કે તાજા બનાવે તો તમે બધું બધા બધા કરશે. બેન પાકીટ તો નેટ ફોન લાય, આપણે જતો રહે.
હું તાર ઘેર આવ્યો છું,
ના ના ભાઈ, બહી રે બહી રે.
તાર ઘેર આવ્યો છું, બંધ થઈ જાજી.
અલ્યા ભાઈ
એટલે મગજ આમ સમજાઈ દે હો,
શાંતિ રાખો ભાઈ.
ના ભયા તાર ના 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 ભયા તું બે.
જતો રહીશ હું ઘેર.
અલ્યા ભાઈ શાંતિ રાખો. અલ્યા ભાઈ નહીં
આખી જિંદગી દુખી દુખી રહીશ પાછો હોય.
ના ના ભયા
તમે શાંતિ રાખો. તમારા બધા પહેલો મટડો લાવી ગયા તમે તાર શાંતિ રાખો
હા શું?
બંધો બંધો.
બધા. રામણો તમે યાર ભોગા ના કરો છો, અમે જોયા છો એક તમારું બરોબર. અને તમે ઓમ કરશો તો યાર તમારા ભાઈનો રાગ નહીં હોય તો દુઃખ નહીં પકડાય. જો યાર
ના, દુઃખ તો ગોતવાનું છે.
હવે એ જુઓ એ એક આ બરોબર અને એ એક આ આ બે વસ્તુ તમને નડે છે.
આ બે બે વસ્તુ અમે લઈ લીધું, હવે નહીં.
લે
હવે બુવાજી નહીં નડે,
અલ્યા એમ નહીં ભલામણ યાર, તમે તો યાર હમત જ નહીં હતો યાર.
લે ભયા તું તું રહ્યા દે કે પાઠે ના ભયા તું.
પણ નડતું તો વસ્તુ મેં લઈ લીધું, હવે નહીં નડે.
અલ્યા એમ નહીં યાર, તમે યાર સમજતા નહીં યાર. મતલબ એમ કે આ તમને સમજાવશો ખબર પડે એમ કે
તો પછી
હા
એ એ કારી દુઃખ તમને નડે છે ને કારી દુઃખ નડે છે એમ. એટલે આ એમ આરે કા આ ઓમ તો આરે કહું જ કહેવાય,
હા એમ એમ ચોખ્ખા
હોવે.
સમજે કે નહીં?
આમ
પછી એના ઉપર તમે દાખલો આલો છો કે તમારા બે દુઃખ નડે છે એમ.
ના ના બરોબર,
શું નડે છો? લઈ તો પેલા ના લેલો તાર આટલી ગળા શું કર્યું તમે તારી યાર ભલા મોણા.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અને ભુવાજી આ જો તમે જોતા નહીં, આ કેટલો પીને આવ્યો છે, આવું ને આવું કરે છે.
અલ્યા પણ હવે યાર તોય તમારા ભાઈ તો છે ને યાર.
એટલે બંધ થઈ જા, તને કીધું મેં તાર પૈસા નહીં પીધો.
લે તમે યાર ચન્ના વાતના બોલ બોલ કરી રહ્યા છો. ભુવાજી તો બોલવા દે દેતા. હું આ હેડ્યો ઘરે.
એટલે લે તમે કોણ કહો છો લે? અમે તો તમારું ઘર કરવા આયા છો લે.
એટલે તમને નહીં કે મારા બહેન કહું છું હું.
અલ્યા તું તો ખરી માર લે, તું તો ખરી માર લે યાર, ભાઈ કઈ રહ્યું યાર.
માર હું મોકલી કરી રહ્યા. અરે પણ માર માર મોકલી ઓમ કરી રહ્યા હે.
એ તો વાળ લે વાય વાય કરતા હશે યાર. અમે શું ભલા મોણા યાર તમે તાર.
કંટાળો લેવડાવે, હું હેડ્યો હવે ઘરે.
અરે ના ના બેહો બેહો યાર.
તમે તો કશું હતું નહીં.
ભયા બેસ.
સગનભાઈ આપણે બધાનું દુઃખ મટાડવાનું છે.
ઓય ભયા, શું કામ તું લોહી પીવે? બેસ કી ભયા, તારા વગર તો આ દુખે નહીં મને, એકને જ લાયો છે. આ જો ભુવાજીએ શું કીધું તું કે આ બી તમારા એક ભાઈ ખૂટે છે, એક ભાઈને લાયો એટલે જો હવે તું જતો રે તો આ પછી અમારું આ દુઃખ કાઢું કે ના કાઢું? ભુવાજી સાચી વાત ખોટી વાત છે?
તારે યાર
આ ભુવાજી તમે દુઃખ કાઢો કે
તમે ચિંતા મત કરતા બે આવડો હવે.
કોઈ બોલતા નહીં હવે.
ઓપલો ભુવાજી જે કરે એ કરો.
સારું ભાઈ હો.
જો ભાઈ એ કોનું નામ વધાવો.
તમે ના ડરે, તમે કરો નો.
ના ના લો લો.
જો ભાઈ વધાવો છે,
સાખું છે. સોટો સોટો કાઢો.
એટલે આ ભલા માણસ તમે યાર,
આ વધાવો છે, વધાવો
શું કે છે માર ભાઈ? શું કે માર ભાઈ?
ભુવાજી,
એ તો એમ કે છે કે અમારે હારું જોજો એમ, અને જો તો હાથું સાફ કરીને જાજો એમ,
ઓ ઓય તો
કમ્પ્લીટ સાફ કરીને જે ચિંતા મત કરો તમને.
એટલે મગનભાઈ, ભુવાજી હાવણી આલો, બધું સાફ કરી નાખે.
ઓ તો
સાફ કરવા આવ્યા છે બધું
અરે એનું નહીં કહેતો ભલા માણસ યાર,
તો.
આ તમારું શું કરો મત કરો, દુઃખ ઘટાડ મત કરો. હું તો યાર
હા, એમ કહો.
આ વધાવો હતો.
વધાવો હતો.
હમ હાથ લો.
હા તો જુઓ હવે વધાવો પડે તો હું તમને વાત કરું બરોબર.
હમ
એ વનનું નામ વધાવો
સે વધાવો છે છે છે
છે.
એ ભુવાજી છે.
ભુવાજી.
તો જો તમારા ઘરના મોરે લેબડો છે છે તો પછી એની બાજુમાં એ આ ખૂણામાં આ લેબડો છે બરોબર, અને એ આ ખૂણા છે ને એ આટલે બાવળીઓ છે, કયો બાવળ
છે.
ભુવો છે,
ઓય બાવળી છે ભુવાજી છે હો.
છે?
ઓ છે.
તો તમારે બાવળીઓ કપાવવો પડશે. કયો બાવળ?
એટલે ભુવાજી, બાવળી અમને નહીં કાઢતો, હડકા આવશે પણ અમને કાઢતો નહીં. શું કામ કાપવો છે?
એટલે એવું નહીં, પણ શું મને આ હડકા બાવળ જે છે ને એમાં મને થોડુંક દેખાય છે.
હા, શું દેખાય છે?
તમને અહીંયા કણે અમુક ટાઈમે હુક્કા કોટા પડે તો પગમાં વાગે છે,
એટલે કોટા તો વાગે.
ભુવો વાગે હો ભુવાજી. ભુવાજી કેવી વાત સાચી છે, મને એ કોટા વાગે છે.
એટલે ગોદરભાઈ, બાવળિયા કોટા વાગે.
વાગે છે ને?
બાકડી બાવળિયા કોટા ના વાગે તો શું વાગે? કોઈ બીજું લેબડા કોટા હોય
નહીં એવું નહીં યાર, પણ જે છે ને એ રાતના કોટા ખચી રે બરોબર, અને અરે વહેલા ઉઠે જ નહીં એટલે કોટા તમારે વાગતા હશે દરરોજ.
તો? હા હા હમ અલ્યા ભાઈ, સંપલ વગર એને તો વાગે.
વાગે છે.
દુઃખ તમારું નહીં જાય યાર. તો ભાઈ આ ભાઈ તમારો કે છે ને,
એ બંધો તમે,
આવું તો હોતું હશે ભલા
ના
તમે બંધો.
માણસ તમે.
ભુવાજી અમે બાવળીનો કાપશો પણ અમારું દુઃખ મટી જાય.
આ તો ભાઈની વાત કરી છે, તમારું બધાનું તો દુઃખ નાખું છે
અલ્યા મગન, તું ભુવાની વાત ના.
લો તો મારું દુઃખ કેજો.
એ તો હું તમને કહું છું, પણ આ તો મારા ભાઈને દેખાણું પેલા એટલે મેં વાત કરી.
હા
એ જો ભાઈ, એ આ બે તમારું દુઃખ બરોબર, આ
હા,
બરોબર
બે
બરોબર.
બરોબર, આ બે અમારું દુઃખ છે.
હા, એટલે તમારે ઓની બાધા કરવાની છે, બરોબર?
બરોબર.
કોની બાધા કરવાની?
હા, અને એ આ વસ્તુ એવું છે કે આ બાધા રોકાય એવું છે નહીં, આ વસ્તુ તમારે તરત કરવું પડશે.
નહીં, તરત કરવું પડશે એમ
હા બોલો, શું છે તમારે કરવું કરવું છે?
અમારે? હોય ભુવાજી, તમે જે કોઈ હાચું અને
હા,
એવું એમ ને,
તમે જે કરો એ સહી.
બરોબર. એટલે જો ભાઈ, એ આમ તો લાખ રૂપિયા આલ્યું કોઈ થાય નહીં, પણ આ તો તોય હું તમારો હું લમણો કરી અને એ ઓના છેલ્લા ત્રીસ હજાર રૂપિયા જેવું થાય. બોલો, કરવાનું છે?
તરી હજાર.
હા,
બધા ભાઈને પોસ્ટ પોસ્ટ હજાર રૂપિયા ભાગમાં આવશે.
હવ તે વળી.
જો ભુવાજી આપણે હાલવા તૈયાર છે.
હવ,
એવું એમ ને.
હું હાલવા તૈયાર છું.
હવ
દુઃખ કાઢવાનું છે મારે ગમે તેમ કરી.
એમ ગોદરભાઈ, હું એક રૂપિયો હાલવાનો નહીં.
હવ
તમારે તું કાઢવો હોય તો કાઢો, ના કાઢવો હોય તો કોઈ નહીં.
અને મારો બેટો કોતો અરે હોમણ જારમાં કોતો અરે આજે બગાડે મને એવું લાગે.
આયો ડાલ બગાડું છે.
હે અરે કોઈ વધવા દે નહીં બોલ,
મેં તમને એ તો કોક કરો તમે.
હું કોક કરો હેડ તો.
હારું,
બોલો ભાઈ, તમારે કરવાનું છે શું કરવાનું છે? બોલો.
અમારે કરવાનું છે, આ દુઃખ કાઢવાનું એટલે કાઢવાનું.
દુઃખ કાઢ.
એવું એમ ને,
અને ભુવાજી તમે જે કહો ને એ હાસું,
તો ખર્ચો ભાઈ તારી હજાર રૂપિયા થાય. બોલો,
તે આપણે હાલવા તૈયાર છે. ત્રીસ હજાર રૂપિયા બધા
પણ આ ભાઈ ના પાડે છે ને યાર,
હું હાલવા તૈયાર છું.
શું કરશે કોણ?
આપણે તૈયાર.
બધાના પાંચ પાંચ હજાર રૂપિયા ભાગ આવે તો એક કામ કરો ને, એને હું હાલવા તૈયાર છું.
એવું એમ ને, તો બરોબર.
હોય
હા હા તોરે
એટલે તું એના ચમ હાલે છે એટલે પૈસા તું?
એટલે એના દસ હજાર રૂપિયા મારા જોડે પડ્યા છે ને, એટલે પાંચ હજાર રૂપિયા એને એના મોય આવીશ અને પાંચ હજાર રૂપિયા પાછા આલીશ.
તો કરો હવે તૈયારી, બરોબર ને?
કરો ભુવાજી, તૈયારી કરો તમે તાર.
હા હા, એ હમણાં હા હા એમની બેન બરોબર.
હા.
હું ઘડી ઉપર બેસી જાઉં?
હા હા, હવે પેલા પૈસા તે ખીતમ કર્યા
હા હા, એ તો આઈ જ માર કર.
આઈ ગયા બરોબર. હા,
હેમા હે હે હેમા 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 હેમા.
કોણ થઈ ગયું આજ? તારીનું થઈ ગયું.
હો હો.
હવે હવે આપણે હેડો. હવે તમે હાલ ઉભા થતા નથી, બરોબર? થઈ ગયું, હેડો. અને આપણે હવે હેડો હેડો આપણે.
હા સરિયત હા.